લોકસભા ચૂંટણીની આચારસંહિતા લાગુ પડે ને પૂર્વ પાટણ નગરપાલિકા દ્વારા શહેરના બાકી રહેલા વિકાસના કાર્યો વેગવંતા બનાવવામાં આવે છે, ત્યારે શુક્રવારના રોજ પાટણ નગરપાલિકા દ્વારા શહેરના ગાયત્રી મંદિર નજીક આવેલા આનંદ સરોવરમાં દર ચોમાસાએ વરસાદી પાણી ભરાવાની સમસ્યાને નિવારવા 14મા નાણાં પંચની વર્ષ 2019-20ની રૂપિયા 46 લાખથી વધુની ગ્રાન્ટમાંથી પમ્પિંગ મશીનરી સાથે ડીજી જનરેટર સેટ તેમજ સિવિલ સ્ટ્રક્ચરના કામનું ખાતમુહૂર્ત પાલિકા પ્રમુખ હિરલબેન પરમારના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. પાટણ નગરપાલિકા દ્વારા લોકસભાની ચૂંટણીની આચારસંહિતા લાગે તે પૂર્વે આનંદ સરોવરમાં હાથ ધરાયેલા વિકાસના કામના ખાતમુહૂર્ત પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, ઉપપ્રમુખ હિનાબેન શાહ, કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ, કોર્પોરેટર મનોજભાઈ પટેલ, જયેશભાઈ પટેલ, ધર્મેશભાઈ પ્રજાપતિ, ઘનશ્યામભાઈ પટેલ સહિત કોર્પોરેટરો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ના વરસાદી પાણીનો જે ભરાવો થાય છે એના નિકાલ માટેનું એક પ્રોસેસ અહીંયા કરી છે. એનો ડીજી સેટ, ઇન્ટેક વેલ જે બનાવી અને જ્યારે બી ઓવરફ્લો થાય ત્યારે એના થ્રુ પાણી કેનાલમાં નાખવા માટેનું એક પાટણ નગરપાલિકાનો અભિગમ પ્રયાસ છે. એનું આજે ખાતમુહૂર્ત અહીંયા કર્યું છે.
આજ રોજ પાટણ નગરપાલિકા દ્વારા 14મા નાણાં પંચની વર્ષ 19-20ની ગ્રાન્ટમાંથી આનંદ સરોવરમાં વરસાદી પાણીના નિકાલ માટે પમ્પિંગ મશીનરી સાથે ડીજી જનરેટ સેટ તેમજ સિવિલ સ્ટ્રક્ચર બનાવવાનું રૂપિયા 46,69,445 રૂપિયાનું કામ અને એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.